નમસ્કાર મિત્રો, હું Himanshu Sompura, special educator, Disability Gujarat channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. Disability Gujarat ચેનલ પર અમે દિવ્યાંગ વ્યક્તિઓ, તેના માતા પિતા, તેમના શિક્ષકો અને અન્ય વ્યવસાયિકો જે આ ક્ષેત્રમાં કાર્ય કરે છે તેમને વિડીયો, ટ્યુટોરિયલ તથા અન્ય માધ્યમો દ્વારા સરકારી યોજનાઓ, કમ્પ્યુટર, સ્માર્ટફોન વગેરે જેવી માહિતી આપીએ છીએ. આ ઉપરાંત પ્રખ્યાત દિવ્યાંગજનો જેમણે જીવનમાં ખૂબ સફળતા મેળવી છે તેમની પ્રેરણાદાયક સ્ટોરી અને જુદા જુદા દિવસો જેમની ઉજવણી થાય છે તેની વાત પણ કરીએ છીએ. તો આવો આજે પણ આવી એવો જ એક વિડીયો માણીએ.
સેરીબ્રલ પાલસી આ રોગમાં બંને પગ, ચારેય હાથ પગ અથવા તો એક બાજુના હાથ પગમાં ખોડ ખાપણ જેમ કે લકવો થાય છે તથા સાથે સાથે ઘણીવાર કંઈક અંશે મંદ બુદ્ધિમત્તા તથા મગજમાંથી ઉદ્ભવતી ખેંચ થાય છે. દર હજારે આશરે બે બાળકોને થતો આ એક પ્રકારનો મગજનો રોગ છે. કોઈ કારણસર વિકસતા મગજને નુકસાન થવાથી થાય છે. આ રોગની લાક્ષણિકતા એ છે કે ઉંમર વધતા તેમાં ધીરે ધીરે સુધારો થતો જાય છે. રોગ વધતો વકરતો નથી. આમ છતાં જે રોગો ધીરે ધીરે વધતા જાય છે તે રોગો સેરેબ્રલ પાલ્સી હોતા નથી. સેરેબ્રલ પાલ્સીના કારણો. સેરેબ્રલ પાલ્સી થવાના કારણોને આપણે મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચી શકીએ. પહેલું, જન્મ પહેલાં ગર્ભાવસ્થા દરમિયાન અધૂરા મહિને બાળકનો જન્મ થવો, ગર્ભાવસ્થાની શરૂઆતમાં માતાને વાયરસનો ચેપ લાગવો, પ્રકારમાં અસમાનતા, આનુવંશિક બીમારીઓ, માતાની પોતાની જ બીમારી અને તેથી ઉદ્ભવતી ગર્ભના વાતાવરણ તથા વિકાસમાં ખામી. બીજું, જન્મ સમયે ખૂબ લાંબો સમય પ્રસૂતિની પીડા અને તેથી બાળકના ધબકારા ઓછા થાય અથવા વધી જાય. ઓજારો જેવા કે ફોર્સેપ્સ, વેક્યુમથી બાળકનો જન્મ કરાવતી વખતે મગજ ઉપર આવતું દબાણ, બાળકના ગળા ફરતે ગર્ભનાળ વીંટળાયેલી હોય, જન્મીને તુરંત બાળક કોઈ કારણસર રડે નહીં તો મગજને અપૂરતું લોહી, ઓક્સિજન મળવાથી મગજને નુકસાન થાય. ત્રીજો, જન્મ પછી તુરંત આંચકી આવવી, ગંભીર અને ભારે કમળો થઈ જવો, લોહીમાં ખાંડ શુગર ઓછી થવી, લોહીમાં ચેપ, લોહીમાં કેલ્શિયમ ઓછું મળવું, મગજના ચેપથી થતા રોગો જેવા કે મેનેન્જાઇટિસ, એન્સેફેલાઇટિસ વગેરે થવા. ઉપર જણાવેલ ઘણા કારણોને રોકી શકાય છે, પરંતુ તે માટે આપણે સૌએ સજાગ રહેવું જરૂરી છે. સેરેબ્રલ પાલ્સીને રોકવા માટે પ્રસૂતિ હોસ્પિટલમાં જ કરાવવી જોઈએ અને ઘણા કેસોમાં સેરેબ્રલ પાલસી થવાનું કારણ જ મળતું નથી. સેરેબ્રલ પાલ્સીના પ્રકાર. સ્પાસ્ટિક સેરેબ્રલ પાલસી. સેરેબ્રલ પાલ્સીમાં આ એક સૌથી સામાન્ય પ્રકાર છે. આ પ્રકારમાં સ્નાયુઓ ખેંચાવવા, તંગ અને કડક રહે છે. પરિણામે અસર પામેલા હાથ પગને વાળવામાં કે સીધા કરવામાં જોર કરવું પડે છે, બલકે તેમ કરવું કઠિન બને છે. કાતરના પાંખિયાની માફક બંને પગ એકબીજા પર દોઢાઈ જવાથી પગની આંટી કે ચોકડી પડે છે. ઊભા રહેવામાં કે ચાલતી વખતે બાળક માત્ર પંજાનો જ ઉપયોગ કરે છે અને એડી ઊંચી રાખે છે. શરીરના અંગ પર થયેલી અસર મુજબ સ્પાસ્ટિક સેરેબ્રલ પાલસી CP ના પેટા પ્રકાર નીચે મુજબ છે. હેમિપ્લેઝિયા, જ્યારે અડધું અંગ એટલે કે એક બાજુના હાથ પગના સ્નાયુઓમાં અસર દેખાય છે. ડાયપ્લેઝિયા, બંને પગના સ્નાયુઓ ઉપર અસર હોય અને બંને હાથમાં થોડી અસર જણાય. ક્વાડ્રોપ્લેઝિયા, જ્યારે બંને હાથ અને બંને પગ તથા ધડના સ્નાયુઓમાં અસર દેખાય. Dyskinetic cerebral palsy, dystonic athetoid, શરીરના અંગોમાં આપમેળે જ હલનચલન થયા કરે છે, તેથી ઈચ્છા મુજબ કાર્ય કરવામાં તકલીફ થાય છે. શરીર ધનુષની જેમ પાછળ વળી જાય છે અને મગજ કાબૂમાં રહેતું નથી. એટેસ્ટિક સેરેબ્રલ પાલસી અને હાઇપોટોનિક સેરેબ્રલ પાલસી, શરીરનું સમતોલન જળવાતું નથી, શરીરના સ્નાયુઓ ઢીલા રહે છે, શરીર જાણે કે રબરનું બનેલું હોય તેવું લાગે છે.
સેરીબ્રલ પાલસીના લક્ષણો. જન્મ પછીના પ્રથમ માસ સુધી નોર્મલ દેખાતું બાળક ધીમે ધીમે તેના વિકાસમાં ખૂબ પાછળ રહે છે. બાળકના વિકાસના તબક્કા વિલંબિત રહે છે અને તે અન્ય બાળક કરતાં બેસતા, ચાલતા, બોલતા મોડું શીખે છે. ચાલવાનું શીખે તો પગના પંજાના આગળના ભાગ ઉપર ઊભા રહેવાનો પ્રયત્ન કરે અને ચાલવામાં તેને ખૂબ તકલીફ પડે છે. મગજના વિકાસ અને બુદ્ધિશક્તિમાં ઘણા બાળકો કમજોર રહે છે, બોલવાનું મોડું શીખે છે તથા ઉચ્ચારો સ્પષ્ટ હોતા નથી. કેટલાક દર્દીઓના ચહેરાનું નિરીક્ષણ કરવાથી તે મંદબુદ્ધિનું બાળક હોય તેવું જણાઈ આવે છે. કેટલાક બાળકો ખૂબ તોફાની અને જિદ્દી પણ હોઈ શકે. ઘણાને ખેંચ, આંચકી પણ આવે છે. આ સિવાય નીચે જણાવેલી કેટલીક તકલીફો સામાન્ય રીતે જોવા મળે છે. ત્રાસી આંખ, જોવાની તકલીફ, સાંભળવાની તકલીફ, મંદ બુદ્ધિમત્તા. સેરેબ્રલ પાલ્સીનું નિદાન. જન્મ પછી બાળકનો ઉંમર પ્રમાણે વિકાસ થતો નથી તેવો માતા પિતાને સૌથી પહેલાં ખ્યાલ આવે છે. બાળક ગરદન ટટ્ટાર રાખવી, નજર ફેરવવી, પડખું ફેરવવું, બેસવું, ચાલવું વગેરે ક્રિયાઓ બાળક શીખતું નથી. બાળક જો મંદબુદ્ધિનું હોય તો માતા પિતાને કે ઘરના સભ્યોને ઓળખતા પણ શીખતું નથી. બાળકની તપાસ કરીને મહદઅંશે ડૉક્ટર નિદાન કરી શકે છે. બાળકના જન્મ સમયની માહિતી, જન્મીને બાળકના રડવામાં વાર લાગવી, બાળક જન્મીને ભૂરું પડી ગયું હોય તેવી કોઈ માહિતી હોય તો નિદાનમાં સરળતા રહે છે. જરૂર મુજબ એમઆરઆઈ કે બીજી તપાસ, દાખલા તરીકે ઇઈજી કરાવવી પડે છે, જે ચોક્કસ નિદાન તરફ દોરી જાય છે. સેરેબ્રલ પાલ્સીની સારવાર. સેરેબ્રલ પાલ્સીના કેસમાં કસરત, ફિઝિયોથેરાપી તથા યોગ્ય દવાઓના સંયોજનથી લાંબા ગાળે થોડો ફાયદો થઈ શકે છે. કેટલાક બાળકોને સામાન્ય તકલીફ હોય તો સુધારો ઝડપથી થાય છે, પરંતુ જે બાળકોના ચારેય હાથ પગ અસરગ્રસ્ત હોય, મગજમાં ગંભીર ક્ષતિ પહોંચી હોય અને બુદ્ધિઆંક ઓછો હોય તેમની સારવાર અતિશય મુશ્કેલ બને છે. આ પ્રકારના તીવ્ર રોગના દર્દીઓને સારું થવાની શક્યતા નહિવત હોય છે. સેરેબ્રલ પાલ્સીનું દર્દી સંપૂર્ણ રોગમુક્ત બને તેની દવા ઉપલબ્ધ નથી.
કે ઓપરેશન શક્ય નથી. આ રોગના ભોગ બનેલ બાળકોને કાયમ માટે નાની મોટી ખોટખાપણ રહી જાય છે તથા મગજને લગતી કેટલીક તકલીફ પણ રહેતી હોય છે, પરંતુ આથી હતાશ થઈ જવાની જરૂર નથી. આવા બાળકોને વહેલામાં વહેલી તકે ખાસ પ્રકારની તાલીમ ચાલુ કરવી પડે છે. પાંચ વર્ષથી નીચેની ઉંમરના બાળકોને તમામ તકલીફને અર્લી ઇન્ટરવેન્શન કહે છે. આ તાલીમમાં બાળકની માંદગીને ધ્યાનમાં રાખી નીચે જણાવેલ નિષ્ણાંતોનો સહકાર અને ફાળો જરૂરી છે. ડેવલપમેન્ટલ ફિઝિયોથેરાપિસ્ટ, બાળકના વિકાસ અને બુદ્ધિ અંગેના કસરત નિષ્ણાંત. ચાઇલ્ડ સાયકોલોજિસ્ટ, બાળ મનોચિકિત્સક. સ્પીચ થેરાપિસ્ટ અને ઓડિયોલોજિસ્ટ, બાળકના ભાષા વિકાસના નિષ્ણાંત તથા શ્રવણ નિષ્ણાંત. એક્યુપ્રેશર થેરાપિસ્ટ, સ્પેશિયલ ટીચર, બાળકના વ્યક્તિત્વનો સર્વાંગી વિકાસના પાસાઓ વિશેનો નિષ્ણાંત શિક્ષક. ચાઇલ્ડ ન્યુરોલોજિસ્ટ, બાળકના મગજ અને ચેતાતંત્રના નિષ્ણાંત ડૉક્ટર. આ ઉપરાંત જરૂર પડે તો હાડકાના ડૉક્ટર, આંખના ડૉક્ટર અને કાનના ડૉક્ટરનો અભિપ્રાય પણ લેવો પડે છે. આવી સઘન અને સર્વાંગી સારવારનું ધ્યેય હોય છે દૈનિક દેહધાર્મિક કાર્યોમાં સ્વાવલંબન, સામાજિક યોગ્યતા, શૈક્ષણિક લાયકાત, આર્થિક સ્વાવલંબન.